મારા નવા નવા લગ્ન થયા ને પછી મારી નોકરી કંઈ 1200 રૂપિયા મારો પગાર હતો 25, 20, 22 વર્ષ પહેલાં. મારી નોકરી તૂટી ગઈ, હું રસ્તા માત્ર રખડતો થઈ ગયો. એમાં મારા સારાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી કે જીજી બહુ બીમાર છે, તમારા દીકરીને જો મોઢું દેખાડવું હોય તો તાત્કાલિક લઈને આવી જાઓ, તમે આવશો એ પહેલાં જીજીને કાઢી જવા પડશે. તો મેં 800 રૂપિયા ઓછા લીધા, એમની દીકરીને લઈને ગયો જીજી પાસે. જીજી હોતેલા બેભાન થઈને હલે ચલે. હું ગયો જામનગર, જીજી હા હોતેલા બેભાન થઈને. એમની દીકરી કે જીજી, આંખું ખોલી, માથ સીધા 800 રૂપિયા ગયા, જીજી હાજર થઈ ગયા. હું વહી ગયો ઘરે. પાછો અઠવાડિયા પછી ફોન આવ્યો, કદાચ તમે હકાભા હોય પેલા જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો બાપને મોઢું જોવું હોય, દીકરીને મોઢું જોવું હોય બાપનું, તો તાત્કાલિક લઈને આવી જાઓ. મેં બીજી વાર 800 રૂપિયા ઓછા લીધા. હું ગયો, જીજી હોતેલા હો બેભાન થઈને જેમ ટાયર પડ્યું એમ હલે ચલે. એમની દીકરી કે જીજી, આંખું ખોલી, 800 ને 800 મારું 16 રૂપિયાનું બૂચ વાગી ગયું. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો. આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીવ દસમા દાર વહી ગયો છે, કદાચ હકાભા તમે આવો તો જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર દીકરીને મોઢું જોવું હોય તો તાત્કાલિક લઈને આવી જાઓ. મેં ત્રીજી વાર 800 રૂપિયા ઓછા લીધા. હું જ્યો, જીજી હોતેલા હો બેભાન થઈને જાણે મરેલી ઘો હોતી હોય, હલે ચલે. એમની દીકરી કે જીજી, આંખું ખોલીને મારું મગજ ગયું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ, આજ મરું કાલ મરું, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું ને તરત જીજી મરી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં દીકરીની તાકાત જોઈ, બાપને ત્રણ વખત જીવતો કર્યો. મરી ગયા પછી બાપને કોઈ જીવતો કરે દુનિયામાં એક જ પાત્ર છે, માત્ર માત્ર દીકરી, જે બાપને જીવતો કરી દે. 500 ગૌ માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે, એના બધાય કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. આપણા ઘરમાં બે થાપા મારી લગ્ન કરીને ઘરની બહાર નીકળે જ્યારે ઘરમાં અંધારું થતું એવું લાગે, એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. સાહેબ બાપની આંખમાંથી બે આહુડા પડે ને જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. હાચવા જેવું પાત્ર છે. અને જે દીકરી જેના ઘરમાં છે બહુ ભાગશાળી માણસ છે. બાકી દીકરા માથે મને ભરોસો બેહાતો નથી. મારે બે દીકરી છે, હું પ્રોગ્રામમાં જાઉં મને રોજ ફોન કરે છે કે પપ્પા પહોંચી ગયા, ગાડી ધીમી હાંકજો, ઊંઘ આવે તો સૂઈ જાયજો, વહેલા હાર જમી લેજો. આ દીકરી મારી રોજ ચિંતા કરે, મને ફોન કરે. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. મેં શું ખટારો? બોલો તમે ભલે ખટારામ કરજો પપ્પા, પણ ચલાવ ખટારો લેતા આવજો. આ દીકરો છે, કઈ કામનો હોતો નથી સાહેબ, ભમેડા જેવો ગમે ફરતો મારો દીકરો. દીકરો એક ભમેડો છે, એક વાર ફેરવો ને પછી પકડવો ન પડે, એ ફેર ગામમાં હમ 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 ફરતો દીકરો કહેવાય. દીકરી છે ને સાહેબ, જેની કોઈ ફરમાઈશ ન હોય ને બાપ પાસે એને દીકરી કહેવાય, અને ફરમાઈશમાંથી ફરમાઈશ કરે એને દીકરો કહેવાય. આટલો ફેર છે દીકરી દીકરામાં. દીકરી હોય સાચવજો સાચવજો, પાત્ર છે તારે છે, લગ્ન નથી થયા શું હોય, હા હા પાડે છે.
હા ભાઈ, દેવ પગલી બરોબર. અને સાંભળજો, બહુ સારો કલાકાર છે. એના જે એના વ્યૂ મેં જોયા છે, કોઈ કલાકારને એટલા વ્યૂ મેં જોયા, એટલા વ્યૂ એને આવે. 12 બિલિયન એક ગીત આવ્યું કા બધા યુટ્યુબમાં, ચાંદવાલા મોકલા 12 બિલિયન એટલે 12,000 મિલિયન થયું. બોલો, બધા બધા ટોટલ વ્યૂ. બહુ સુખી થઈ તું જા, અમે નથી પણ તું થઈશ. આજ મારા મગજમાં દેવ પગલી કરી ગયો. મારું બહુ રાખે, હું જઉં ને મારી હોટલ બુક કરી દે, જમવાનું કરી દે મારું, મને આવું ગમે બધું કોક કરી દે. હા, અમારે સૌરાષ્ટ્રમાં એક નિયમ છે કે 25-30 વર્ષે દીકરો આવે ને, 30 વર્ષે દીકરો આવે, 25 વર્ષે, તો એને ભિખારી કરે. ભિખારી એટલે એક વર્ષ કોકના કપડાં પહેરાવવાના, પોતાના કપડાં નહીં પહેરાવવાના. આવું છે, ઘણા બધા એવું રાખે છે કે દીકરો આવશે તો અમે એને ભિખારી કરશું, બીજાના કપડાં પહેરાવા 12 મહિના, પોતાના કપડાં મા બાપ ન પહેરાવે, માગીને કપડાં પહેરાવે. મેં ફોર્ચ્યુનર ગાડી લીધી ને તો મેં એને એક વર્ષ માટે ભિખારી કરી. કોકનું ડીઝલ નખાવાનું 12 મહિના માટે, આપણું નહીં, ભિખારી. ને કે આપણે ભિખારી થઈ જવું જો પ્રોગ્રામ ન આવે, ગાડીને ભિખારી કરી નાખી જાય. હું હો ભિખારી કરી નાખો જિંદગીમાં, આનંદ કરે, બાકી કશું છે જ નહીં. હમણાં એક સાહેબ રિટાયર થયા. સાહેબને વિચાર્યો, સાહેબને એમ થયું કે હું કોઈ દી તમાકુ ન ખાધી, મેં કોઈ દી બીડી ન પીધી, મેં જિંદગીમાં જલસા ન કર્યા. આવો સાહેબને વિચાર આવ્યો. અને સાહેબ ગયા કે હવે મને ક્યાં કોઈ ઓળખે, હું તો રિટાયર થઈ ગયો. દુકાને ગયા કે 2 રૂપિયાની બીડી આપો. ઓલો છોકરો કે સાહેબ તમે આ ક્યાંથી? કે તું કોણ? કે હું છગન, તમારા ભેગો નવમામાં ભણતો. સાહેબ ભાગ્યા કે અહીંયા આપણને ઓળખે છે. જ્યાં બીજી દુકાને કે 2 રૂપિયાની તમાકુ આપો. કે સાહેબ તમે આ ક્યાંથી? તું કોણ? કે હું મગન, તમારા ભેગો 12મામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા, હજી અહીંયા આપણને ઓળખે છે. છેલ્લે સાહેબ મરી ગયા, ઉપર ગયા. ભગવાને કીધું કે સાહેબ તમારું પુણ્ય બહુ સારું છે, તમને 15 મિનિટનું સ્વર્ગ આપવાનું છે, તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? સાહેબને એમ થયું કે અહીંયા ક્યાં મને કોઈ ઓળખવાનું છે, અહીંયા તો હું જલસા કરી લઉં, મારી ઈચ્છા પૂરી કરી લઉં. સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે અહીંયા અપસરા એવું હોય સ્વર્ગમાં. એ કે અપસરા હોય? બસ કે મારે અપસરા જોવી છે. ભગવાન કે જાઓ સાહેબને લઈ જાઓ સ્વર્ગમાં, અપસરા દેખાડો. સાહેબ ગયા સ્વર્ગમાં અને ઉપરથી ખરર કરતી અપસરા નીચે ઉતરી આવીને કે સાહેબ તમે આ ક્યાંથી? સાહેબ કે તું કોણ? કે હું કાંતા, તમારી ભેગી ત્રીજામાં ભણતી. કે બોલો, સાહેબને અહીંયા શાંતિ ન મળી. હમણાં મારો માલધારી શિક્ષક થઈ ગયો. માલધારી શિક્ષક થયો પછી એને આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું, પશુ વિશે. ભેંસ કાળી હોય છે ને ભેંસને બે શિંગડા હોય છે ને ભેંસ દૂધ આપે છે, બસ આટલું શીખડાયું, બીજું છોકરાને કંઈ શીખડાયું જ નહીં. તો બીજા સાહેબ બહારથી આવ્યા પરીક્ષા લેવા માટે અને છોકરાને પૂછ્યું કે બેટા ઊભો થા છગન, આપણા પ્રાણી વિશે બે શબ્દ બોલ. છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સરસ બેટા બેસી જા. મગન તું ઊભો થા બેટા, આપણા સ્કૂલ વિશે, આપણી શાળા વિશે બે શબ્દ બોલ.
એ કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાની બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બેસી જા શાંતિથી, હારા એક ને એક વાત કરે. બેટા માધવ તું બધા મારા દીકરા, આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ ત્યાંથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા તો બહાર જઈને સાહેબ સીધા ભેંસ એને ભટકાણા, તે સાહેબ કોમામાં વહી ગયા. મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા. સાહેબને કોઈ પૂછ્યું કે સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે. બોલો સાહેબને મારા દીકરાએ ચાલુ કરી નાખ્યા. આ દુનિયા છે. આ બાજુ તમારા રોલ રામા મંડળ રમવા આવતું હોય તો ખ્યાલ આવે? રમવા રામા મંડળ અમારા ગામમાં રામા મંડળ રમતું ને, હમણાં રમતો અમારા ગામમાં આવ્યું હતું રમવા રામા મંડળ. તો રામા મંડળમાં શું છે, ઓલો ભેરવો હોય ને એ ઝાપે તૈયાર થતો હોય ગામની બહાર ઝાપે. અમારા ગામમાં ભેરવો ઝાપે તૈયાર થતો હતો અને આ બાજુ તબલા વાગ્યા કે આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, અને ભેરવો ત્યાંથી નીકળ્યો. પણ ઝાપામાં એક કૂતરી વિયાણેલી, ભેરવાને ખબર નહીં કે સાલી અહીંયા કૂતરી વિયાણી છે ઝાપામાં. અને કૂતરી મારી દીકરી ભાળી જઈ ભેરવાને થાય વાયે. તે ભેરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગ્યો અને વયો ગયો પાણીમાં. એટલા પાણીમાં હાથમાં કાકડો લઈને ઉભેલો કે રામાપીરને કહો મને અહીંયા મારી નાખીને કે સાલી બાર મને કૂતરી મારી નાખશે. કે હું આવું પહેલા હતું, વહી ગયું. પહેલા આવું હતું, કમ્પ્લીટ થઈ ગયું. હા, હું પહેલા બહુ સુખી માણસ હતો, હવે નથી. કોરોના પછી તકલીફમાં આવી ગયા. એટલો બધો તકલીફ નથી હો પાછા તમે દયા ન કરતા કે બિચારો હાલો 10 10 રૂપિયા આપી. સુખી છું મનથી, પણ મનની ખાન નથી આવતી, મનનું તેલ નથી આવતું, એમાં પૈસા જોઈએ છે. મનથી સુખી છે. હા, એટલે હું બાબા મારા બાપુનું જો શું લેવા કહું છું, એક તમને ગીત સંભળાવું. મારા બાપુનો આખો ઇતિહાસ છે આમાં. ગીત તમે રાણો રાણા રીતે સાંભળ્યું છે, એ રાગ છે. મારા બાપુએ શું કર્યું એના શબ્દો છે આ, કે નથી કરવી કોઈની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશિ રે, બાપુએ હાચો વીઘા વેચી નાખી રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઠેલા ટીંગાડતા ખીતે રે, થોડા બહુત રોજ પીતે રે, જુગારમાં કોઈ દી નો જીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, હાલા નહીં કોઈ દી સીધા લીટે રે, બેઠા નહીં કોઈ દી પ્લેનની સીટે રે, આ જોઈને મને ઘણું વીતે રે, એ બાપુ મારા બાપુની રીતે. આવા મારા બાપુ હતા. એ મારા બાપુને આજથી 35 વર્ષ પહેલા, હું મારું ઉંમર 8 વર્ષની, એમને વીસી કર્યો. વીસી કર્યો ને તો ગાડી બોલવા માંડ્યા. મેં કીધું જીજી ગાયું ન બોલશો, દરબારનું ગામ છે, અહીંયા આપણું ખરાબ લાગે. અરે કે મને વીસી કર્યો છે, મને પીડા થાય છે, મારાથી રહેવાતું નથી. તો મેં કીધું હું શું કરું? મને કે થોડુંક લઈ આય. એ ટાણો 35 વર્ષ પર એટલું દૂષણ હતું. હું 3 થેલી લઈ આવ્યો દેશીની. બાપુજી પીવે ને તો વીસીની પીડા ઓછી થાય. 3 થેલી બાપુએ પીધી ને તે વીસી ઉતરી ગયો ને દારૂ ચડી ગયો. તો ગાડી તો તોય બોલાઈ જાય. ઓલી પીડા બા આ નશા બા ગાયું છે બોલે કે બાપુ. મારા બાપુની અદ્ભુત વાત છે, હું કોઈ કરતો જ નથી મારા બાપુ સિવાય. એ સાંભળે છે, હું સાંભળું છું જિંદગીમાં. હમણાં પતિ પત્ની વાત કરતા હતા, મેં પત્નીનો જવાબ જોયો. પત્ની ધારે તો કેવો જવાબ આપ્યો કે પતિને, એક પત્નીના પતિને પૂછ્યું કે આ પુરુષ મરી જાય ક્યાં જતા છે? એનો પતિ કે સ્વર્ગમાં. તો કે પુરુષ મરી જાય ક્યાં જતા છે? એનો પતિ કે સ્વર્ગમાં. તો કે સ્ત્રીને પુરુષને ઉપર શું મળતું હોય છે? એનો પતિ કે અપસરા મળે ઉપર પુરુષને. તો કે સ્ત્રીને ઉપર શું મળતું હોય છે? એનો પતિ કે વાંદરું. એની પત્ની કે તમારે સારું કા? એનો પતિ કે કેમ? કે તમારે તો અહીંયા અપસરા, અહીંયા અપસરા, અમારે તો અહીંયા વાંદરું, અહીંયા વાંદરું. બોલો ગોબો ઉપાડ્યો આપણો મહાદેવ, ખૂબ સારો. હા, દુઃખની વાત છે, ન કરવી પડે, મારે કરવી પડે છે. આવી મને ખબર છે જાજા કલાકાર બાકી છે, એટલે હું સમજુ છું. અલ્પાબેન બાકી છે, દેવ પગલી છે. આ તો ગઈ નાખતો જાજુ, બે જ ગીત ગાય છે, હો બે જ ગાય છે, બે જ ગાય છે, ગઈ જ નાખતો. દેવ પગલી નામ છે, બહુ સારો કલાકાર છે. હા, બહુ સારો કલાકાર છે. મને એક ભાઈ કે હકુભા તમે દાઢી કેમ વધારો છો? મેં જમીન ન વધારે દાઢી વધારું છું. હા કીર્તિભાઈ, મને આ મારી ઉંમર 8 વર્ષની અને મને પેટમાં બળતું હતું, એટલે આ જોક્સ તમને સમજાય તો બરોબર છે. મને પેટમાં બળતું હતું, એસિડિટી થઈ છે. હું મારા બાપુ પાસે ગયો, કીધું બાપુ મને પેટમાં બળે છે. મને કે બેટા એ તો પોતાના હોય ને બરે. કે અરે પોતાના નહીં, તારા એસિડિટી થઈ જશું. એક બેને હમણાં મને સલાહ આપી, મને કે હકુભા તમે ડવ હાબુથી ના આવો. કીધું કેમ? કે તમે રૂપારા થઈ જોઈ. કીધું બેન હું ડવ હાબુ ખાઈ જાઉં ને ચાવીને તો તમારો બાપ કલર ન બદલે. કંપનીના કલર કોઈ દી તમારા હગા બદલતા છે? હા. હમણાં હું જાતો તો હું તકલીફમાંથી આગળ આવ્યો તો મને બધું યાદ છે, મારું ભૂતકાળ, હું કેવો મજૂરી કરતો એમ. તો હમણાં જાતો તો હું ગાડી લઈને ચોટીલા, તો વચમાં ટોલ ટેક્સ આવ્યો, એટલે મેં કીધું ભાભલું મામા. તો ટોલ ટેક્સ વાળા કે જાવા દો. મારી બાજુમાં ગઢવી બેઠા, મને કે હકા હવે તું સુખી થઈ ગયો, તારા ઘરમાંથી ભૂખ વહી જઈ, હવે તે 50 રૂપિયામાં નામ આપ્યું. મેં કીધું ભૂખ ઘરમાંથી જઈ છે, જે મગજમાં નથી જાતી. હા. એક ભાઈ મને કે હકુભા તમારી લુક બહુ સારી, બધા લુક ભૂખમાંથી આવેલી અને ભૂખમાંથી આવે ભૂખે કાઢી નાખી. પણ કલાકાર જાજા બાકી છે, જાજો ટાઈમ નહીં લેતા. દેવને સાંભળી, અલ્પાબેન સાંભળી, આપે સૌ સાંભળ્યો બદલ આભાર. ફરી પાછા જાજા તમે મળશું જાજો ટાઈમ હશે ત્યારે. જય માતાજી, જય મોગલ.